એટીપીએસ થર્મલ પ્લાન્ટમાં આશરે ત્રણસો પચાસ કર્મચારીઓને છૂટા કરાયાનો મામલો. કચ્છના લખપત અંતરી વિસ્તારમાં આવતું નાની છેર ગામે ત્રણસો પચાસ કર્મચારીઓને જીએમડીસી સંચાલિત એટીપીએસ થર્મલ પ્લાન્ટમાં ત્રણસો પચાસ કર્મચારીઓ વર્ષોથી ફરજ બજાવતા જીએમડીસી સંચાલિત એટીપીએસ થર્મલ પ્લાન્ટમાં છૂટા કરવામાં આવ્યા હોવાથી ત્રણસો પચાસ કર્મચારીઓ રોજગારીથી અડધા રહ્યા છે, જેને લઈને ત્રણસો પચાસ કર્મચારીઓ ધરણા પ્રદર્શન કર્યું હતું અને આ ધરણામાં કોઈ અધિકારી કે પદાધિકારીઓ કર્મચારીઓને સાંભળ્યું ન હતું. ત્યારે અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ જાત મુલાકાત લઈને ત્રણસો પચાસ કર્મચારીઓને આશ્વાસન આપ્યું હતું આશ્વાસન આપ્યું હતું અને ધારાસભ્ય દ્વારા મુખ્યમંત્રીથી માંડીને મંત્રીઓ મામલે રજૂઆત કરી હતી. Story report by Pankaj Kabira, Nakhatrana.
Abdasa વિસ્તારમાં લખપત જીએમડીસી એના અંડરમાં જે થર્મલ પાવર છે એનામાં છેલ્લા વીસ વર્ષ, પંદર વર્ષ, દસ વર્ષથી બિલકુલ બોર્ડર વિસ્તાર આપણી અને છેવાડાના ગામોના માણસો જે રોજગારી એ કરી રહ્યા હતા એને એકદમથી છૂટા કરવામાં આવ્યા છે. તો એ લોકોને વરસાદ પડે તો ખેતી કરે, પશુપાલક છે, બીજો કોઈ ધંધો જ નથી. તો આ રીતે જો એ છૂટા કરશે તો એનાથી સ્થળાંતર થશે અને એ જગ્યા બોર્ડર વિસ્તાર છે, એનાથી બહુ નુકસાન થવાનું, કારણ કે આ લોકો જોવાને કામ નહીં મળે એટલે ગમે અહીંયાથી એ ભાગવાના. તો આના કારણે જે છેલ્લા વીસ દિવસથી ઉપવાસ ઉપર બેઠા હતા, પરમ દિવસે એમને સમજાવી વીસ પંદર દિવસનો ટાઈમ લીધો છે. અને મેં પણ સરકારમાં મુખ્યમંત્રીશ્રીને અને એમડીશ્રીને બધાને રજૂઆત કરી છે કે આ લોકોને કામ જેને લીધું હોય એને એની કોઈ એવી માંગણી નથી કે અમને પ્રમોશન આપો કે વધારે પગાર આપો, અમને છૂટા ન કરો. એ છૂટા કરશો તો અમે ક્યાં જશું? હવે વીસ વીસ વર્ષથી કામ કરે, પંદર પંદર દસ દસ વર્ષથી, એ ક્યાં જઈ શકે? તો એને પરત નોકરીમાં લઈ લે એટલી જ અમારી રજૂઆત છે. અને એ મુખ્યમંત્રીશ્રીને કરી અને રાજ્યપાલશ્રીને પણ રજૂઆત બધાને કરી છે અને એને જલ્દી નિકાલ આવે આશ્વાસન આપ્યું છે મને. હવે આગળ જતાં શું થાય?
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનો ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.